નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે કે જેમાં ધોરણ 11ની અંદર આપણે હેતુલક્ષી અને એક ગુણના છેલ્લા કેટલાક દિવસોથી આપણે એના પુનરાવર્તન કે રિવિઝનના સ્વરૂપે આપણે અભ્યાસ કરી રહ્યા છીએ વિડીયો દ્વારા, અને સાથે સાથે ધોરણ 12ની અંદર પણ આપણે આલેખના પ્રશ્નોને ધ્યાનમાં લીધા છે. હમણાં વિભાગ ઈની અંદર 5 ગુણનો પ્રશ્ન, જેમાં 2.5 માર્ક્સ તમારા જે આલેખ દોરો છો એના હોય છે અને 2.5 માર્ક્સ તમારા વિશ્લેષણના હોય છે. ઓકે, આજે નવી એક આંકડાકીય માહિતી સાથે આવ્યો છું. ઝડપથી રિપીટ કરી લઉં છું એટલે જે લોકોને લખવાનું રહી જતું હોય એ લોકો લખી લે. વર્ષ 73-74, 1973-74, 1987-88, 1993-94, 1999-2000. ગરીબીનું પ્રમાણ એટલે ગ્રામીણ ગરીબીનું પ્રમાણ ટકાવારીમાં 56%, 73-74માં, 87-88માં 39%, 93-94માં 37%, 99-2000માં 27%. એ જ રીતે શહેરી ગરીબીનું પ્રમાણ ટકાવારીમાં 73-74માં 49%, 87-88માં 38%, 93-94માં 32% અને 99-2000માં 23%. આ રીતે સરેરાશ એમ કે ઘટતું જ ગયું છે ગરીબીનું પ્રમાણ, પણ અહીંયા કોમન આપ્યું છે. પણ ગરીબીનું પ્રમાણ એ કોમન ચલ છે, પણ એમાં બે ભાગ પાડ્યા, વિભાજિત કર્યા, તો સ્વાભાવિક છે આપેલ આંકડાકીય માહિતીના સંદર્ભમાં સૂચના આપી હોય કે ન આપી હોય, બેસ્ટ પાસ પાસેનો સ્તંભાલેખ દોરવો જ વધુ હિતાવહ રહે. ખ્યાલ એ તમને પ્રોપર આવવું જોઈએ, અધરવાઇઝ તમે નહીં દોરી શકો. અહીંયા સૂચના આપી હોય કે ના આપી હોય, પાસ પાસેની સ્તંભાકૃતિ ગ્રામીણ માટેનો અલગ સ્તંભ લઈશું આપણે અને શહેરી માટેનો અલગ સ્તંભ લઈ લઈશું. ઓકે, જઈએ છીએ એના ઉપર, આપણે દોરવા માટેનો પ્રયત્ન કરી લઈએ. એક્સ ધરી ઉપર આપણને વર્ષ આપ્યો છે, સમયગાળો પણ લખી શકો, કારણ કે વર્ષ પ્રોપર નથી એટલા માટે તમે એક સરખા પ્રમાણમાં તમારે ન લેવા હોય તો શબ્દ ન લખવું હોય તો તમે લખી શકો છો કે એક પ્રશ્ન તમને ધ્યાન દોરવા માટે ખાલી કહી રાખું, મારું શું કહેવું છે. એક્સ ધરી ઉપર તમને વર્ષ આપ્યું છે, હું સમયગાળો લખું તો પણ લખવો હોય તો લખી શકાય, ખોટું નથી, કારણ કે વર્ષ એક સરખા સંદર્ભમાં નથી, દાયકાના સંદર્ભમાં નથી, 5 વર્ષના સમયગાળામાં નથી, એટલા માટે લખવું હોય તો લખી શકાશે. ધ્યાનથી જરા જોઈ લેજો. ચીવટતાથી દોરવાનો પ્રયત્ન તો હું કરી રહ્યો છું, છતાં પણ આજે થોડું ઉપર રાખું છું વધારે, એટલે તમને ખ્યાલ રહે.
ઓકે, વાય ધરી, એક્સ ધરી, 0. અહીંયા ગરીબીનું પ્રમાણ, ગરીબીનું પ્રમાણ ટકામાં. અહીંયા વર્ષ પણ લખી શકાય જે આપ્યો છે ચલ એ, અથવા કોઈ બાળક સમયગાળો લખે તો પણ ખોટો નથી. વર્ષ 4 જ છે, 73 74, 87 88, 93 94 અને 99 2000. સમયગાળો એક સરખો નથી પણ તેમ છતાં 4 છે. તો હું અહીંયા જરા એ રીતે લઈ લઉં છું, પાસ પાસેનો મારે દોરવાનો છે એટલા માટે 1, 2, 3 અને 4. આપ સ્કેલ મુજબ જજો તો જ થશે તમારે 1973 74, 1987 88, 87 88, 1993 94 અને 1999 2000. ઓકે, વાય ધરી પર સ્કેલમાં સંદર્ભમાં જવું તો બહુ મોટો આંકડો થતો નથી મારા માટે, તો હું 1 સેમી બરાબર 5% લઈશ તો મારા માટે બેટર રહેશે, મને વધુ અનુકૂળ રહેશે, તો એ લઈ લઉં છું. પણ અહીંયા આપણે ધ્યાન દોરી લઈએ છીએ સ્કેલ માપ. સ્કેલ માપ અહીંયા હરેક બાબતને ગ્રાફ પેપર ઉપર જ લખવાની રહેશે અને લખજો એ જ સારું રહેશે આપની માટે. સ્કેલ માપ તો એક્સ ધરી પર વર્ષ અથવા સમયગાળો, વાય ધરી પર 1 સેન્ટીમીટર બરાબર 5%. બંને સ્તંભને અલગ અલગ દર્શાવવા માટે મેં અલગ અલગ સંજ્ઞા સૂચિ પણ લઈ લીધી છે અને કદાચ હું ત્યાં સુધી મારો આલેખ નહીં પહોંચવા દઉં એવું કદાચ લાગે છે તો ચેન્જ કરી લઈએ છીએ. આપણે થોડા દૂર જતા રહીએ છીએ કે જેથી મિક્સ ના થઈ જાય. આ રીતે ગ્રામીણ માટે આપણે બ્લેન્ક સ્તંભ લઈશું અને શહેરી માટે અંદર આપણે સંજ્ઞા લઈ દીધી છે. ઓકે, કહેવાશે તમારી આ પાસ પાસેની સ્તંભાકૃતિ, પાસ પાસેની સ્તંભાકૃતિ. ધ્યાન પર દોરી લેવાનું, અધરવાઇઝ પહેલા દોરી લો પછી લખવું હોય તો પણ લખવાનું, પણ લખવું જરૂરી એટલે આપણું માર્કિંગ પ્રોપર થાય. ધ્યાન દોરું છું. હવે મારે તો એક્સ ધરી ઉપર મેં વર્ષ કે સમયગાળો લીધો છે, વાય ધરી ઉપર ગરીબીનું પ્રમાણ ટકાવારીમાં, એમાં આંકડાઓને ધ્યાનમાં લઈને 5% જેટલું મેં ધ્યાનમાં લીધું છે. પણ શરૂઆત હું કેટલાથી કરું? કોઈ બાળક એમ કહેશે કે મારે સાહેબ શરૂઆત કેટલાથી કરવાની, કે કયા એકમથી શરૂ કરું? તો 10, 15 એ રીતે 5, 10 રીતે તમારે કરવું હોય તો પણ કરી શકો છો. મોટી સંખ્યા છે તો એ પ્રમાણે લેવું હોય તો એ પ્રમાણે પણ આપ કરી શકો છો. કોઈ એમાં બાંધછોડ છે નહીં. પણ ટકાવારી મારી મેક્ઝિમમ 56% છે, 10% લઈ લઉં તો બી ચાલશે. વાય ધરી ઉપર 1 સેમી બરાબર 5%, 10% લઉં તો પણ ચાલી જશે. કારણ કે 50 અથવા 60 ને ગણી લઉં અને પેલા 23 છે તો 20 છે તો 40 ડિફરન્સ થશે, તો એ સંદર્ભમાં લેવું હોય તો પણ ચાલશે. પણ અહીંયા થોડું હું બદલવાનો પ્રયત્ન કર્યો છે આપની માટે. 5, 10, 15, 20, 25, 30, 35, 40 મારા માટે કઠિનાઈ થઈ જશે. હું સ્કેલ માપ અહીંયા બદલી લઉં છું, હું 10% કરી લઉં છું. આપ 5%ના સંદર્ભમાં દોરવું હોય તો દોરી શકો, સ્તંભ પણ ઊંચા જશે, બીજો કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તો અહીંયા 10, 20, 30, 40, 50 અને 60, એનાથી મારે વધારે જવાનું નથી. 56% મેક્સિમમ છે, તો એનાથી વધારે જવાના નથી. હવે જરા દોરતી વખતે ધ્યાન શું રાખજો એ જરા જોઈ લેજો આપ પ્રોપર. 73-74માં ગામડાની અંદર ગરીબીનું પ્રમાણ 56% હતું. તો અહીંયા 50 અને 60 એટલે લમસમ લગભગ અહીંયા આપણે 55-56% જેટલું અહીંયા ધ્યાન પર દોરી લઉં. આને મેં સેન્ટર લઈ લીધું છે, જ્યાં મારું સ્કેલ માપ છે એને સેન્ટરમાં, એટલે બે સ્તંભ વચ્ચેની આ સેન્ટર દિવાલ રાખીશ. બંનેનું અંતર સરખું જળવાય એવો પ્રયત્ન કરીશ. શહેરી માટે અહીંયા લખી લઈશું દીકરાઓ આપણે 56%, 56% ધ્યાન પર દોરીશું આપણે. ત્યાર પછી શહેરીમાં 49%, 49, એટલે અહીંયા 50 એનાથી ઓછું સમજવા ખાલી એમનામ લઈ લઉં છું. સ્તંભની પહોળાઈ સરખી રાખી છે મેં, પ્રયત્ન કર્યો છે મેં. અંદર પણ કોઈ બાળક કહેશે કે સાહેબ અંદર લખવું હોય તો લખી શકાય, હા અંદર પણ ટકાવારી લખી શકાય. આ તમારી ટકાવારી કેટલી છે? 49%. ઓકે, 87-88માં જોઈએ તો 39% ગામડામાં અને શહેરમાં 38%. તો 39% માટે આ 40 અને 39ના સંદર્ભમાં લઉં છું, પણ પોઈન્ટ આરો એ પકડી લઉં છું હું સમજવા માટે. તો આ 39% દોર્યા મેં અને પેલામાં છે 38%. એક થોડો ડિફરન્સ પડે છે, ખાસ છે નહીં.
ઓકે, આને અલગ પાડી લઈશું આપણે કે જેથી ખ્યાલ આવી જાય. 39% અને આ 38%. ઓકે, ત્યાર પછી 93-94માં 37% અને 32%. 37, અહીંયા 35 એટલે 38, અહીંયા થોડું ઓછું કરીશ, 37% જેટલો છે. તો આ એક થોડું મને દેખાય એટલું નજરથી 37% અને શહેરીમાં 32%. તો આ 30 અને ઉપર 2 સમજવા માટે આ 32%નું પ્રમાણ લીધું આપણે, એ પ્રમાણે દોર્યું. અહીંયા આ તમારા છે 37% અને આ 32%. ઓકે, 99-2000માં, 99-2000માં 27% અને 23%. ઓકે, 27%, 27% અને ત્યારબાદ આ 27% અને શહેરમાં 23%. તો 20 અને 3 23 લમસમ. તમે પ્રોપર જઈ શકો છો, આપ જવું પડશે જ, પણ હું ફૂટપટ્ટી પેન્સિલ વગર જોઈ રહ્યો છું તો તમારા જેટલું પ્રોપર મારાથી નહીં થાય. આ ફૂટપટ્ટી પેન્સિલ સ્કેલમાં હશે, પ્રોપર દોરી શકશો. અહીંયા આપણે લખીએ છીએ 27% અને 23%. ઓકે, 27% અને 23%. ઓકે, કઈ વાત બાકી નથી રહેતી. આટલું તમે દોરેલું હોય, પ્રોપર સ્કેલમાં પ્રમાણે તમારા સ્તંભ દર્શાયેલા હોય, સ્કેલમાં લખ્યું છે, સંજ્ઞા સૂચિ લીધી છે, આટલું હોય તો પણ તમને 5માંથી 2.5 માર્ક્સ તમને મળી જશે. ત્યારબાદ વિભાગ ઈ જ્યાં લખીએ છીએ ત્યાં આગળ આપણે વિશ્લેષણ ટાઇટલ આપીશું. તો એક્સ ધરી ઉપર વર્ષ કે સમયગાળો લીધો છે અને વાય ધરી પર ગરીબીનું પ્રમાણ. પણ ત્યાં જ્યારે વિશ્લેષણ લખીશ ત્યારે બરાબર પ્રોપર બોલીશ હું કે ગરીબીનું પ્રમાણ, ગ્રામીણ ગરીબીનું પ્રમાણ અને શહેરી ગરીબીનું પ્રમાણ અલગ અલગ સ્તંભ પણ મેં સંજ્ઞા પ્રમાણે લીધા છે. એવું લખવું હોય તો લખી શકાય. નંબર 2 વિશ્લેષણ એટલે આમ 3, 1973-74 થી 1987-88ના લગભગ 14 વર્ષના સમયગાળામાં ગ્રામીણમાં 17 ટકાવારી બિંદુ જેટલો, એટલે બાદબાકી કરી લેજો, સંખ્યા બોલું છું, 36 56માંથી 39% બાદ કરજો એટલે મળી જશે 17% જેટલું. ઓકે, લમસમ 56માંથી 39, તો 17 પોઈન્ટ સમથિંગ ટકાવારી, 17 ટકાવારી બિંદુ જેટલો, 9 ને 6 8 7 9 700, ઓકે, એક્ઝેક્ટ 17 ટકાવારી બિંદુ જેટલો ઘટાડો. અને એ જ સમયગાળામાં એટલે કે 73-74માં થી 87-88ના 14 વર્ષના સમયગાળામાં શહેરી ગરીબીમાં 11 ટકાવારી બિંદુ જેટલો ઘટાડો નોંધાયો છે, એટલે કે 49%થી ઘટીને 38% થઈ છે, તો 11 ટકાવારી બિંદુ જેટલો ઘટાડો નોંધાયો છે. ટકાવારી બિંદુ એટલે શું? તો બે ટકાવારી વચ્ચેનો તફાવત, બે ટકાવારી સંખ્યા વચ્ચેનો તફાવત. ઓકે, ચોથું કે પાંચમું બે ભાગ અલગ પાડીને ગ્રામીણ અને શહેરી માટે લખી શકાય. 87-88 થી 93-94ના સમયગાળા એટલે કે 6 વર્ષના સમયગાળાની અંદર ગ્રામીણ ગરીબીમાં 2 ટકાવારી બિંદુ જેટલો ઘટાડો નોંધાયો છે. આગળનો ડેશ. 87-88 થી 93-94ના 6 વર્ષના સમયગાળામાં શહેરી ગરીબીમાં 6 ટકાવારી બિંદુ જેટલો ઘટાડો નોંધાયો છે. ગામડામાં 2 ટકાવારી બિંદુ જેટલો ઘટાડો છે. 39ના 37 એટલે 2 ટકા ઘટાડે ટકાવારી બિંદુ જેટલો ઘટાડો થયો છે અને પેલામાં 38%થી 32% થયો છે, તો 36 ટકાવારી બિંદુ જેટલો ઘટાડો થયો છે. એ જ રીતે આગળ વધીએ તો 1993-94 થી 99-2000ના 6 વર્ષના સમયગાળામાં ગ્રામીણ ગરીબી અને શહેરી ગરીબીમાં અનુક્રમે 10 ટકાવારી બિંદુ અને 9 ટકાવારી બિંદુ જેટલો નોંધનીય, ઉલ્લેખનીય દેખાય, સ્પષ્ટ નજરે પડે તે પ્રમાણેનો ફેરફાર એટલે કે ઘટાડો નોંધાયો છે. ત્યારબાદ આગળ વધુ તો આમ તમારું ગણીએ તો પાંચમો તમારો હશે, તો આ ખ્યાલ આવવો જોઈએ તમને કે 1900 ભારતમાં 70ના દાયકામાં ગરીબીનું પ્રમાણ 55%, 50થી 55%થી વધારે હતું, જે ઘટીને સદીના અંતમાં લગભગ 25%, 23 પોઈન્ટ સમથિંગ છે અને પેલામાં 27% ગામડામાં, તો લગભગ 25%ની આસપાસ જોવા મળી રહ્યું છે. એ જ રીતે છઠ્ઠો કે સાતમો તમારું જે આવતો હોય, ભારતમાં શહેરી ગરીબી કરતા ગ્રામીણ ગરીબીનું પ્રમાણ વધ્યું છે અથવા તો વધારે રહ્યું છે, વધારે પ્રમાણમાં જોવા મળી રહ્યું છે, અથવા એમ પણ લખી શકાય ગામડા કરતા શહેરમાં ઓછું ગરીબીનું પ્રમાણ નોંધાયું છે. ઓકે, તો એનો મતલબ એમ પણ થયો કે શહેરમાં રોજગારીની તકો વધારે છે, લોકોને પ્રમાણને સર એની એલિજિબિલિટી પ્રમાણે, ક્ષમતા પ્રમાણે, લાયકાત પ્રમાણે એમને કામ મળી રહેતું હશે, તો ગામડા કરતાં શહેરમાં એમ કે ગરીબીનું પ્રમાણ ઓછું છે અથવા શહેર કરતાં ગામડામાં ગરીબીનું પ્રમાણ વધારે છે, એ રીતનું પણ વિશ્લેષણ આપ કરી શકો છો. ઓકે, આપને ખાલી ધ્યાન દોરવા માટે કહું છું, કદાચ કંઈ ખ્યાલ નથી આવતો તો આપ પૂછી શકો છો, આપ અન્યને જણાવી શકો છો, સમજાવી શકો છો. અને મારા વિડીયોને તમને ગમતા હોય તો તમારા વિદ્યાર્થીઓને, આપણને બીજું તો વધારે કંઈ કરતા નથી, આપણે આપણા વિદ્યાર્થીને, આપણા મિત્રને આપણે વિદ્યાનું જ દાન કરવું છે. એને સમજ નથી પડી અથવા તો એમને વધારે ખ્યાલ આવે એટલા માટે આપણે એમને સજેશન કરી શકીએ છીએ. મારા યુટ્યુબ ચેનલનું નામ છે Jignesh sir Eco Easy Class. Okay, ભૂલાય નહીં, સીધું આ રીતે ટાઈપ કરશો તો પણ મળી રહેશે. અને આપ સૌને સહકાર આપવા માટે, લાઈક કરવા માટે, શેર કરવા માટે, સબસ્ક્રાઈબ કરવા માટે ફરીથી ફરીથી વારંવાર આપનો જણાવતો રહું છું. અને એમાં સહકાર જે આપી રહ્યા છો એ જ પ્રમાણે ચાલુ રાખો, બહુ મજા આવે છે, આનંદ પણ છે. ખૂબ ખૂબ વિદ્યાર્થીઓ ધન્યવાદ. Thank you, thank you, thank you.